મુંદ્રામાં દબાણ હટાવ કાર્યવાહીમાં બપોર બાદ થોડીવાર માટે મામલો બન્યો ઉગ્ર. મુંદ્રામાં આજે સરકારી તંત્રો દ્વારા સવારથી કાચા પાકા દબાણો કે ખેતીની જમીનમાં બિલ ખેતી કર્યા વગર કોમર્શિયલ બાંધકામો હટાવવાની કામગીરી થઈ રહી છે. તે દરમિયાન બપોર બાદ સત્તા પક્ષ અને વિરોધ પક્ષ વચ્ચે મામલો ઉગ્ર થયો હતો. કારણ એ હતું કે ડાક બંગલાથી આગળ જેટલા લોકોને નોટિસો પાઠવાઈ હતી તેમના દબાણો દૂર કરવામાં આવી રહ્યા હતા અને એક ખેડૂતની જમીન ઉપર સાત દુકાનો બનેલ હતી, જેમને નોટિસો આપવામાં આવેલ ન હતી. જે માટે સત્તા પક્ષના નગરપાલિકાના પ્રમુખ સહિત તે દબાણ હટાવવા રોડની ઉપર બેસી ચકાજામ કરવામાં આવ્યો હતો અને હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા. સામે વિરોધ પક્ષ દ્વારા જે લીગલ છે તેને ન હટાવવા ઉગ્ર રજૂઆતો પણ કરવામાં આવી હતી. વિરોધ પક્ષના લોકોનું કહેવું હતું કે અમે તંત્રની કામગીરીમાં દખલ નથી કરતા, પણ જે કાયદેસર છે તેને તોડવા સત્તા પક્ષના લોકો તંત્ર ઉપર દબાણ લાવે છે તેનો વિરોધ કરીએ છીએ. આ સમયે મુંદ્રા પોલીસના પીઆઈ ટુમ્મર સાહેબ અને પ્રાગપુર પોલીસના પીઆઈ ત્રિવેદી સાહેબ અને તેમના સ્ટાફની કાબિલેદાર કામગીરીએ મામલો વધુ ઉગ્ર બનતા અટકાવ્યો હતો અને શાંતિ જળવાઈ રહી હતી. શિરાજ મલેક સાથે Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
ખાસ કરીને હાલ મુંદ્રામાં જે દબાણ ઝુંબેશ કરવામાં આવી છે, આપ એક ધારાશાસ્ત્રી છો, ધારાશાસ્ત્રી તરીકે અહીંના જે લોકો છે એમ કહે છે અમને નોટિસ પાઠવવામાં નથી આવી તો પછી અમે દુકાન કેમ ખાલી કરીએ અને તો પછી દુકાન કેમ તૂટે? તો કાયદો સમગ્ર શું છે?
કાયદો એ છે કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે કે જેની માલિકીની છે કે ખરેખર કોઈએ દબાણ કરેલું છે તો એને ગવર્મેન્ટે નિયમિત કરી આપવું પડે છે. ને કદાચ કરતા હોય તો અમે પાછળથી જે પણ કરે અમને ખાતરી આપી છે, ખરેખર જે લીગલ હશે, માલિકીની હશે તો અમે એમાં નહીં જઈએ. અમારે જે અમે બધા આગેવાનો છીએ, એમાં સલીમભાઈ છે, અનુબાપા છે, ભરતભાઈ પાતારિયા સાહેબથી મળ્યા, પ્રાંત સાહેબથી મામલે એમણે ખાતરી આપી છે કે અમે કાયદા વિરુદ્ધ કોઈ કૃત્ય નહીં કરે. જો કૃત્ય કરશે તો એના માટે આ નામદાર શ્રી કોર્ટ છે, એનામાં જશું.
શું લાગે છે આમાં ખાલી ફક્ત ગરીબો માણસોને ટાર્ગેટ કરવામાં આવે છે?
અમને છેલ્લા બે દિવસ એવું લાગે છે કે જે મોટા માથાઓ છે ખરેખર લેન્ડ ગ્રેબિંગના જણા મારી નગરપાલિકામાં ઠરાવ કરેલ છે મોટા માતાઓના કે દબાણ દૂર કરવા, એમના નથી કરવામાં, માત્ર જે રોજનું કમાવીને ખાય છે નાના મોટા દબાણ એને જ હટાવવામાં આવે છે. અને અમે જોઈ રહ્યા છીએ કે આજે અહીંયા છે નદીના પટમાં સમગ્ર મુંદ્રામાં દબાણ છે, જોઈએ કઈ રીતે દબાણોની કામગીરી ચાલુ છે, ત્યાર પછી કોઈ પ્રતિક્રિયા આપશું.
સાહેબ, ખાસ કરીને સામાન્ય માણસો ઉપર ક્યાંક ને ક્યાંક બોજ વધતો હોય છે. આ વખતે ફરી આ નગરપાલિકાનો બોજ, જેમ દુકાન તોડવા જે ચાલુ છે ઝુંબેશ આ.
હવે એ જ ખબર નથી કે પડતી કે નગરપાલિકા કરે છે, પીડબ્લ્યુડી કરે છે, પોલીસ તંત્ર કરે છે, રેવન્યુ તંત્ર કરે છે, કોણ કરે છે? આ બાંધકામ તોડવાનું કામ કોણ કરે છે? અને રેખા નિયંત્રણનો ઉલ્લંઘન છે, પછી ગેરકાયદેસર છે કે ખેતીની જમીનમાં દબાણ છે, એ કોઈ નક્કી નથી કરી શકતા. અને ગમે તે આડે આડેધડ કોઈ પણ નોટિસો આપ્યા વગર આડેધડ જો ગરીબ માણસોની રોજીરોટી કમાવીને ખાતા હોય અને એનું તોડવામાં આવતું હોય તો સો કરોડનો કૌભાંડ થયો છે અને ચાલીસ એકર સરકારની અને નગરપાલિકાની જમીન જો હડપ કરી ગયા હોય, એના દસ્તાવેજ બની ગયા હોય અને એના ઉપર એક પણ ઇંચની જે મતલબ જે પણ કાર્યવાહી છે એ મોટા માતા છે, એ રાજકીય પક્ષો સાથે સંકળાયેલા છે, એમની વિરુદ્ધ કશું નથી થતું. અને અહીંયા ક્યાંક દરગાહનું હોય, ક્યાંક મંદિરની દિવાલ હોય અને ક્યાંક નાના મોટા રોજીરોટી કમાવા માંગતા માણસો રોજનું કમાઈને ખાતા હોય, દારૂ કે જુગારના ધંધા બંધ નથી થતા, પણ આ આના ઉપર ત્રાટકી અને પોલીસ અને તંત્ર દહેશત ફેલાવવા માંગે છે, એનો અમે સખ્ત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।